નમસ્કાર દર્શક મિત્રો, gujaratnews ના Day Special કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. રવિવાર એટલે ફાધર્સ ડે. દુનિયાના તમામ પિતાઓના સન્માનમાં આ દિવસ ઉજવવામાં આવે છે. પિતા એક એવું વ્યક્તિત્વ જે સંતાનને ખૂબ જ ચાહે છે, પરંતુ કોઈ કારણોસર વ્યક્ત નથી કરી શકતા. પોતાના સપનાઓ, ઈચ્છાઓને નેવે મૂકીને સંતાનોની જે ઈચ્છાઓ અને સપનાઓ છે તેને પ્રાથમિકતા આપીને તેના સપના સાકાર કરવામાં પિતા એક એવું વ્યક્તિત્વ છે જે પોતાનું સર્વસ્વ આપી દે છે, પોતાની જીવન જિંદગી હોમી દે છે. તો દુનિયામાં માતા ઉપર તો ઘણા સાહિત્યો લખાયા છે, કવિતાઓ લખાઈ છે, નિબંધો લખાયા છે, નવલકથાઓ લખાઈ છે, પણ પિતાની કરુણા અને પિતાનો પ્રેમ એના વિશે ખાસ કોઈ એટલો બધો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અને ક્યાંક ને ક્યાંક જે સાહિત્યકારો છે તેમનો દોષ તો કાઢવો જ પડે, કેમ કે જે પ્રકારે માતાની મમતાને મહત્વ અપાયું છે તો પિતાના ત્યાગ અને સમર્પણ માટે પણ એટલો જ તેનો મહિમાગાન કરવો ખૂબ જ જરૂરી છે. અને તેના કારણે જ આપણે જૂન મહિનાના રવિવારે ઉજવીએ છીએ ફાધર્સ ડે. અને રવિવાર તો આવતીકાલે છે, પરંતુ ફાધર્સ ડે આપણે આજે ઉજવી રહ્યા છીએ, કેમ કે ખરેખર તો આ કોઈ દિવસનો મોહતાજ નથી. પિતાના પ્રેમની જ્યારે ઉજવણી કરવી હોય, જ્યારે પિતાના પ્રેમને સન્માન આપવું હોય, પિતા જેવા વ્યક્તિત્વ વિશે વાતો કરવી હોય, ત્યારે દરરોજ એક ફાધર્સ ડે જ છે તેવું આપણે માનવું રહ્યું. પિતા એ ઘરનું અસ્તિત્વ છે અને પિતા આમ આપણને એવું લાગે કે ગુસ્સાવાળું વ્યક્તિત્વ છે, પરંતુ આ ગુસ્સાની પાછળ જે હૃદયની ભીતર એક પ્રેમનો સાગર વહે છે, તે જે પ્રેમના સાગર છે તેની વિશે આપણે એક વાત કરવાની છે. તો મારી સાથે Day Special કાર્યક્રમમાં ચર્ચામાં ભાગ લેવા માટે બે ખૂબ જ ખાસ મહેમાનો જોડાયા છે. મારી સાથે જોડાયા છે નરેન્દ્રભાઈ જાદવ, જે એક વરિષ્ઠ પત્રકાર છે. સ્વાગત છે આપનું કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ. અને મારી સાથે જોડાયા છે રક્ષાબેન શુક્લ, જે પોતે સાહિત્યકાર છે, કવિયત્રી છે. તો આ બંને સાથે મારે આ ચર્ચામાં ખાસ તો સૌથી પહેલા સવાલ નરેન્દ્રભાઈ તમને પૂછવો છે. આપ પણ પોતે એક પિતા છો અને જ્યારે આપણે ફાધર્સ ડે વિશે આજે વાત કરી રહ્યા છે, સૌથી પહેલા મને એ જણાવો તમારા તમારા પિતા સાથેના સંબંધો વિશે તમે શું કહેવા માંગશો?
ખાસ તો આપણે હમણાં જ તમે જે વાત કરી કે ફાધર્સ ડે આમ તો પશ્ચિમી સંસ્કૃતિ માંથી આ ફાધર્સ ડે ઉજવાતો આવ્યો છે, પરંતુ આમ જોવા જઈએ તો એક પુત્ર માટે, એક પિતા માટે જોવા જઈએ તો ફાધર્સ ડે તમે જ્યારે ઈચ્છો ત્યારે તમે ઉજવી શકો છો એમ, કારણ કે પિતા અને પુત્રનો જે સંબંધ છે તે એવા પ્રકારનો હોય છે. હું એક ખુશનસીબ છું પુત્ર તરીકે કે મારા ફાધર નો જે વારસો છે, મારા ફાધર તે ખુદ સાહિત્યકાર છે, લોકકલા લોકવિદ લોકકલાવિદ છે, અને તેમનો જે વારસો છે તે મને થોડાક ઘણા અંશે સાચવવાની મને તક મળી છે અને તે પણ તેમની હાજરીમાં. એટલે હું એક નસીબદાર પુત્ર છું. ખાસ તો પહેલી વસ્તુ કે આ મારા ફાધરની ઉંમર અત્યારે છ્યાસી વર્ષ છે અને તેમની સાથે રહીને હું એક આ જે વારસો છે, તેમણે જે વારસાનું જતન કર્યું છે લોકકલાનો, તેને થોડા ઘણા અંશે સાચવવાનો પ્રયાસ કરી રહ્યો છું. એટલે પહેલી વસ્તુ તો તેની મને ખૂબ જ ખુશી છે અને એટલા માટે જ ફાધર્સ ડે ની ઉજવણી આમ જોવા જઈએ ને તો હું એમની સાથે જ્યારે કામ કરતો હોઉં ને ત્યારે જ હું આમ ઉજવી લેતો હોઉં છું, પરંતુ આજે આ પ્રસંગ છે એટલે ખાસ એ કહેવાનું મન થાય કે મારે અને મારા પિતા સાથેના જે સંબંધો છે તે ખૂબ જ એક કહી શકાય કે પિતા પુત્રના તો સંબંધ છે જ, પરંતુ એક મિત્રતાના સંબંધ પણ એવા જ પહેલેથી રહ્યા છે અને એટલા માટે જ હું જ્યાં પણ જીવનમાં જ્યાં પણ આપણને મુશ્કેલી પડે કે જ્યાં પણ ક્યાંક એવી ઘટના બને ત્યારે હંમેશા પહેલા પિતાજી મારી સાથે છે, એટલા માટે તે અડીખમ મારી સાથે હોય છે, તેનો મને ગર્વ છે. જી.
બિલકુલ. રક્ષાબેન, તમને પણ એક સવાલ પૂછવા માંગીશ, પરંતુ અહીં ફરક એ છે કે અહીં એક પિતા અને પુત્રી વચ્ચેનો જે સંબંધ છે તેના વિશે રક્ષાબેન આપે જણાવવાનું છે, તો કઈ રીતે જુઓ છો આપના અને આપના પિતા વચ્ચેના સંબંધને?
આજે હું જ્યાં છું અને જે કંઈ મને મળ્યું છે એ બધું પિતા તરફથી જ વારસો મને મળ્યો છે. પિતાએ મને હંમેશા પુસ્તકો વચ્ચે જ શિવાનીબેન મને રાખી છે. એટલે અમે છ બહેનો છીએ, પણ બધી જ બહેનોને, અને કોઈ દિવસ અમને એવું ફીલ નથી થવા દીધું કે આપણે ભાઈ નથી ને નથિંગ. એટલે ખરેખર તો આપણે હમણાં જે તમે વાત કરી કે પિતા એટલે પેલું સદાશિવ અમરા અમરાપુર જેવો ચહેરો કે અમરીશપુરી નો ચહેરો હોય એવો કડક ચહેરો સામે આવે, પણ ખરેખર તો એકાંતમાં તમે જો નિહાળો પપ્પાને તો એના એની કડક કરટલી વાળો ચહેરો છે એની પાછળ એક સ્મૂથનેસ, એક ચાંદનીની ઠંડક કે એવું પણ આપણને જોવા મળે.
કરડાકી ભર્યો ચહેરો એક.
તો પદ્મપુરાણમાં તો એવું કહેવાયું છે શિવાનીબેન કે પિતા સ્વર્ગ, પિતા ધર્મ, પિતા પરમમ એક તપઃ, પિતરી પ્રીતમ આપણને સર્વા પ્રિયંતી દેવતા. એટલે પિતા જ ધર્મ છે, સ્વર્ગ છે, પિતા સૌથી શ્રેષ્ઠ તપ છે. પિતા પ્રસન્ન તો તમામ દેવતાઓ પણ પ્રસન્ન. એટલે આપણા સમાજમાં માતાનો મહિમા બહુ ગવાયો છે અને પિતા જાણે સાઇડલાઇન થઈ ગયા છે, પણ ખરેખર તો જિંદગીના ઝેર પીનાર છે એ પિતા છે. એટલે પિતા જયારે ઘરમાં આવે તો તમે જુઓ એ કમ્ફર્ટ ઝોન એમ થાય જાણે ઘર છે એ આખું ખીલી ઉઠ્યું અને ઘરમાં કંઈક જીવ આવ્યો. એટલે પોતાના અહમને છે એ સાવ શૂન્ય કરીને પોતે પરિવારમાં જયારે આવે ત્યારે ઓફિસને ઓફિસમાં જ મૂકીને આવે છે અને બધાને કેમ હળવાશ લાગે એવું પિતા હંમેશા જોતા હોય છે. એટલે વજરાદપી કઠોરાણી ને મૃદુની કુસુમાત અપી, એવું આ પપ્પાની બધી વાત છે કે એના ગજવે ખુશીઓનું લાંબુ લિસ્ટ, પરિવારની ખુશીઓનું લાંબુ લિસ્ટ હોતું હોય છે. એટલે આજે મને વાણી વિલાસનો માણસ નથી પપ્પા, પણ એ ખરેખર કર્તૃત્વનો માણસ છે, વક્તૃત્વનો નહીં. તો મારા પપ્પાએ મને જે આપ્યું છે એની વિશે એક મારું કાવ્ય મને કહેવું ગમશે શિવાની બેન?
જી જી બિલકુલ.
હા, પપ્પાની આંગળીએ માણી સાત સુરોની વાણી, પપ્પાની આંગળીએ માણી સાત સુરોની વાણી, બાંસુરીમાં સવાર સાંજે સિતારની સરવાણી, બાંસુરીમાં સવાર સાંજે સિતારની સરવાણી. ડગમગ પહેલી પગલી મેં જ્યાં જરાક માંડી આગળ, ડગમગ પહેલી પગલી મેં જ્યાં જરાક માંડી આગળ, છબી ઝીલવા વૃક્ષો પાસે માર્યો માગ્યો કોરો કાગળ, છબી ઝીલવા વૃક્ષો પાસે માગ્યો કોરો કાગળ, એના ખિસ્સે પૈસા કરતા રણકે સો ભીની પળ, સંવેદનાથી ભીની, એના ખિસ્સે પૈસા કરતા રણકે સો ભીની પળ, કરિયાવરના એક ખૂણે મૂંગા આંસુની ઝળહળ. ક્યાંથી સરાણ લાવી મારી પાંખોને પરમાણી, ક્યાંથી સરાણ લાવી મારી પાંખોને પરમાણી, પપ્પાની આંગળીએ માણી સાત સુરોની વાણી. પપ્પા કેમ તમે છો હમણાં દૂર દૂર પરદેશે, પપ્પા કેમ તમે છો હમણાં દૂર દૂર પરદેશે, ખરે વૃક્ષથી પાન આંખ પર કોણ હથેળી દેશે, ખરે વૃક્ષથી પાન આંખ પર કોણ હથેળી દેશે, પુસ્તકના કોઈ પાને અચરજ રોજ ઉઘડતું રહેશે, પુસ્તકના કોઈ પાને અચરજ રોજ ઉઘડતું રહેશે, ભેદ કોણ સુખ દુઃખની સંતા કુકડીનો અહીં કહેશે. શ્રદ્ધા પ્રેમ ધીરજની કરતા છૂટા હાથે લાણી, શ્રદ્ધા પ્રેમ ધીરજની કરતા છૂટા હાથે લાણી, પપ્પાની આંગળીએ માણી સાત સુરોની વાણી, બાંસુરીમાં સવાર સાંજે સિતારની સરવાણી, પપ્પાની આંગળીએ માણી સાત સુરોની વાણી.
વાહ, અત્યંત અદ્ભુત, ખૂબ જ સરસ. તો આ સાથે આપણે તમારે જો રક્ષાબેન, તમારા જે પિતા સાથેના જે સંબંધો હતા, અત્યંત ઉષ્માપૂર્ણ સંબંધો, અને કોઈ એવો વિશેષ કોઈ યાદગીરી, કોઈ એવો ખાસ પ્રસંગ, કોઈ એવો ખાસ અનુભવ કે જે તમે અત્યારે હાલના તબક્કે અમારી સાથે શેર કરવા માંગતા હો ગુજરાત ન્યૂઝના દર્શકો સાથે?
Thank you. હા, પપ્પા સાથેના તો એટલા બધા સંસ્મરણો છે બધા મીઠા, અને એટલું બધું પપ્પાએ આપ્યું છે કે હું સાવ નાની હતી, મને એમ છે કોઈ સાવ ના આમ સ્કૂલ ડેઝ હતા મારા, અને મને સપનું, એટલે પપ્પા તો ત્યારે તમને કહું પગાર એટલા ઓછા, એક પાંચ રૂપિયા ઓછા પડે ને તો ઢીંગલી બાળક માટે ન લાવી શકે એ આખો જમાનો ને એ બધું ત્યારનું બધું વાતાવરણ ને બધું. એટલે પપ્પા છે એ અમે છ બહેનો ને બધું, એટલે ઘણું બધું તકલીફ સાથે એ લોકો જીવતા હશે, આપણને તો ખ્યાલ પણ ન આવવા દે એ લોકો.
જી
તો એકવાર મને સપનું આવ્યું તો મેં પપ્પાને ઉઠીને કીધું સવારે કે પપ્પા મને સપનું આવ્યું ને એમાં તરબૂચ આવ્યું હતું. તો પપ્પા કે લે હું લઈ આવું તરબૂચ. તો સાયકલ પર બેસીને તરબૂચ લઈ આવ્યા. અને શિવાનીબેન, મને આજે યાદ છે કે અત્યારે લાખ રૂપિયાનો મોબાઈલ અપાવો તો બાળકને છે એ કમ્પેરિઝન જ ચાલે છે ને એની કિંમત નથી હોતી. પપ્પાએ આવીને મારી સામે તરબૂચ મૂક્યું અને મને પૂછ્યું કે બેબી, જો તો અવડું હતું કે આનાથી મોટું હતું તો હું બીજું લઈ આવું એમ. મારાથી ભૂલાતું નથી કે આટલી તકલીફો વચ્ચે પપ્પા આ તરબૂચ આવી રીતે લઈ આવ્યા અને પાછા પૂછે છે અને તરત જ લઈ આવ્યા. અને એનાથી મને તો બહુ જ એમ થાય કે આવી નાની નાની વાતોની જે કદર કરતા અત્યારે મા બાપોએ પોતાના છોકરાને શીખવવું જોઈએ. એમ નહીં કે હું એનું કંઈ પણ તકલીફ ન પડવા દઉં. એટલે આખી જે યુનિવર્સિટી છે જે જીવનને ઘડવા માટેની, એ બાળકો પાસેથી મા બાપ છીનવી લે છે. અત્યારે તમે જુઓ કે કેટલી બધી સેલિબ્રિટી ને બધા પોતાના બાળકોને તકલીફ પડે એમ જ જીવાડે છે, સુધા મૂર્તિ કે કંઈ પણ, કે તમે બધાની સાથે જીવો. બધા સામાન્ય માણસ જે રીતે એના છોકરા જે રીતે સ્કૂલ જતા હોય, બધું પહેરતા ઓઢતા હોય, તમે એવું કરો. તો this is very important કે તમને નાની નાની વાતની મા બાપની કદર તો હોવી જોઈએ. અને આ કેળવણી ઘરમાંથી જ આપવી રહી અને પપ્પા એના માટેનો બહુ મોટો દાખલો પૂરો પાડે છે શિવાનીબેન.
બિલકુલ, ખૂબ જ સુંદર, ખૂબ જ સુંદર. નરેન્દ્રભાઈ, આપના કોઈ વિશેષ સંસ્મરણો જે શેર કરવા માંગશો?
ચોક્કસ. બેને કીધું કે ફાધર એક આપણા ઘડતરનો એક મુખ્ય પાયો હોય છે અને એક હરતી ફરતી યુનિવર્સિટી આપણા માટે કહી શકાય. એવા તો ઘણા બધા પ્રસંગો છે ફાધર સાથેના કે આપણને હંમેશા યાદગાર રહી જાય, પરંતુ સૌથી મોટી વાત કે જે જીવનમાં જે સંઘર્ષ કરતા જો શીખ્યું હોય ને તો મને મારા પિતાજીએ શીખવ્યું છે.
જી
એક દાખલો આપું, તેઓ પહેલા સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ભણ્યા, ત્યારબાદ સોરી પહેલા તેઓ વિદ્યાપીઠમાં ભણ્યા, ત્યારબાદ સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ભણ્યા. હું પણ તેમના પગલે પગલે પહેલા વિદ્યાપીઠમાં ભણ્યો, પછી સેન્ટ ઝેવિયર્સમાં ભણ્યો. એટલે પણ મને ખાસ કીધું કે જે ઘડતર માટે તમારે પરિશ્રમ કરવો પડશે, અને તે વસ્તુ હું વિદ્યાપીઠમાંથી તેમણે જે મને વાત કરી હતી તેમાંથી હું શીખ્યો છું કે કોઈ પણ કામ કરવામાં નાનપ ન અનુભવવી જોઈએ. અને બસ આ જ વસ્તુ હું મારા ફાધર પાસેથી શીખ્યો છું અને એટલા માટે હું પછી પત્રકારત્વ ક્ષેત્રે આગળ વધ્યો, તેમાં પણ તેમનો પૂરતો સપોર્ટ મને મળતો રહ્યો, આજે પણ મળતો રહે છે. અને સાથે સાથે મને એક ગર્વ છે કે હું એક મારા પિતાજીનું જે સ્થાન છે તેનાથી એક ટકો, આપણે હું નથી કહેતો કે તેમની સાથે પણ એક ટકો જો કદાચ મેળવી શકું ને તો પણ મારા જીવનને ખૂબ જ ધન્ય માનીશ. તેમણે તો અઢળક લગભગ સો થી વધુ પુસ્તકો લખ્યા છે, તેમને લોકકલા ક્ષેત્રે ઘણી બધી કામગીરી કરી છે, પણ એમાંથી એક અંશ પણ જો કદાચ હું કરી શકું ને, કારણ કે મેં જોયા છે તેમને જીવનભર તેમણે જે મહેનત કરી અને એમાંથી પાઠ અમે શીખ્યા છે.
જી
તો બેને વાત કરી કે ફાધર ગમે ત્યારે આપણા માટે કંઈ પણ કરી છૂટે. અને એ જ રીતે મારે પણ ફાધર સાથેનો જે નાતો છે, આપણને તકલીફ ન પડે, પોતે ભલે તકલીફ વેઠે. એટલે મને એક જે પંક્તિ છે મેં મને એક યાદ આવે છે કે થાક ઘણો હતો ચહેરા ઉપર પણ અમારી ખુશી માટે, થાક ઘણો હતો ચહેરા ઉપર પરંતુ અમારી ખુશી માટે અનહદ પરિશ્રમ કરતા જોયા છે.
જી
આંખમાં ઊંઘ હતી છતાં પણ, આંખમાં ઊંઘ હતી છતાં પણ ચિંતામાં મેં તેમને જાગતા જોયા છે. એટલે કે ફાધરનું, પિતાનું જે મહત્વ છે ને તે ખરેખર આપણી સાથે હોય અને જે એક તાદાત્મ્ય જે અનુભવાય તેવો અનુભવ મેં મારા પિતાશ્રી જોરાવરસિંહ જાદવ સાથે મેં અનુભવ્યો છે. એટલા માટે અને હું એવું ઈચ્છું કે દર વખતે, દરેક વર્ષે, દર જન્મે, જન્મો જન્મ મને આ જ પિતાજી શિવાની બેન.
બિલકુલ, અત્યંત, કેમ કે આપણે વાત જ એવી કરી રહ્યા છે અને ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે જેના પર આપણે વાત કરી રહ્યા છીએ, એટલે ખૂબ જ સ્વાભાવિક છે કે આંખો ભીની તો થઈ જ જાય. આ બંને કેમ કે સાહિત્ય સાથે જોડાયેલા છો, નરેન્દ્રભાઈ અને રક્ષાબેન, આપ બંને, તો એક સવાલ થાય ખરો, કેમ કે આપણે દર વખતે જેમ આપણે ફાધર્સ ડે ઉજવી રહ્યા છીએ એવી રીતના મધર્સ ડે પણ વ્યાપકપણે ઉજવાય છે, અને મધર્સ ડે વખતે પણ આપણે તો મતલબ કવિતાઓનો ભંડાર છે આપણી પાસે દરેક સ્વરૂપમાં, તો શા માટે પિતાના ત્યાગ અને સમર્પણ વિશે એટલું જોઈએ એવું લખાયું નથી? આપ શું માનો છો? પહેલા રક્ષાબેન, નરેન્દ્રભાઈ પછી રક્ષાબેન.
મને મને એવું થાય છે માના ગુણગાન બહુ જ ગવાયા છે કે એટલે એના એમાં મેં કીધું એમ પેલું પપ્પા છે એક બાજુ થોડુંક પપ્પા વિશે બધું ધકેલાઈ ગયું છે કે ખરેખર તો મા બાપ, હું તો બધા સંબંધની તમને કહું વાત કરું કે જેટલી માં ઇમ્પોર્ટન્ટ છે બધા જ સંબંધો ઇમ્પોર્ટન્ટ છે. ઘણીવાર મને એવો વિચાર આવે, કારણ કે શિવાની હું પોતે માં નથી બની, તો મને ઘણી બધી વાર વિચાર આવે કે જેટલું માં ધ્યાન રાખતી હોય એટલું જ પત્ની ધ્યાન રાખતી હોય, એટલું જ બધા ઘરમાં એકબીજા પરસ્પર સાથે જોડાયેલા બધા ધ્યાન રાખતા હોય, તો મહિમા તો દરેક પ્રેમ, મિત્ર, દરેક પ્રેમનો મહિમા થવો જોઈએ એવું મને લાગે. પણ અત્યારે આપણે પપ્પાની વાત કરીએ છીએ તો મને એવું લાગે કે ઓગણીસમી સદીના જે મહાન કવિ છે દલપતરામ, તો દલપતરામ સમાજ સુધારકની સાથે ઉત્તમ પિતા પણ હતા. તો એમના પુત્ર નાનાલાલ પણ પ્રથમ પંક્તિના જ કવિ આમ તો હતા. એટલે દલપતરામે નાનાલાલ પર ક્યારેય પોતાના વિચારો એને થોપી નથી દીધા, પણ એને જેમ બને એમ પનપે, ખીલે, વિકસે એનું એને હંમેશા ધ્યાન રાખ્યું છે અને ખ્યાલ રાખ્યો છે.
જી
તો પિતાની હાજરીથી જ અડધા કામ તો ઉકલી જતા હોય છે. એટલે પિતા વિશેનું ગુજરાતી ભાષાનું આ પ્રથમ અને પ્રખર એક કાવ્ય છે. એમાં પિતા વિશે બહુ સરસ એણે કીધું છે કે છડો હું હતો છોકરો એક છોટો, પિતા પાળી પોષી મને કીધ મોટો, રૂડી રીતથી રાખતા રાજી રાજી, ભલા કેમ આ ભાર ભૂલું પિતાજી. તો પિતાજીનો એક દાખલો મને યાદ આવે છે કે બંને નદી પાર કરતા હતા, ઓછું પાણી હતું એટલે ચાલીને જ જતા હતા, પણ થોડો પ્રવાહ તો હોય જ. તો પપ્પાએ કીધું કે બેટા મારી આંગળી પકડી લે. તો દીકરાએ કીધું કે પપ્પા એવું નહીં, તમે મારી આંગળી પકડો. તો એના પપ્પાએ પૂછ્યું કે એમાં શું ફેર પડે બેટા, હું પકડું તું પકડે, બંનેની આંગળી તો જોડાયેલી જ રહેવાની. તો કે નહીં પપ્પા, એકદમ કોઈ તકલીફ પડશે કે કઈ વધારે પ્રવાહ આવશે કે એવું થશે તો હું તો તમારી આંગળી બીકમાં છોડી દઈશ, પણ તમે પોતે ગમે તેટલી મુશ્કેલી વેઠી નહીં તે મારો હાથ તમે છોડવાના જ નથી. તો this is father. એટલે પિતાનું બધું ખૂબ મોટું હોય છે પ્રદાન. એટલે એ જેફરસને તો એવું કીધું છે કે the happiest moment of the life have been the few which I have passed at home in the bosom of my family. એટલે બોસમ અંતઃકરણ, એટલે પરિવાર સાથે રહીને એ લોકોના અંતઃકરણની અંદર હું જે જીવું છું, જે પામું છું, એ તો ક્યાંયથી પમાય નહીં. એટલે ખરેખર જેટલો માનો મહિમા આપણે કરીએ છીએ એટલો આપણે ન કરીએ તો મને એમ થાય છે કે
અન્યાય છે પિતાનો.
હા. અને તમે જો અલાવ કરો તો હું એક દીકરીના ભાવની કવિતા પપ્પા વિશેની રજૂ કરું.
જી બિલકુલ બિલકુલ.
હા, પપ્પા કરતા સાંજ કેટલી વાલા મોયા લાગે, પપ્પા કરતા સાંજ કેટલી વાલા મોયા લાગે, આંગળીએ પપ્પાને લઈને હળુ હળુ ઉંબર ઓંગે ઓળંગે, મન ત્યાં કશું ન માગે. આંગળીએ પપ્પાને લઈને સાંજ આવે છે પણ આંગળીએ લઈને આવે છે પપ્પાને, આંગળીએ પપ્પાને લઈને હળુ હળુ ઉંબર ઓળંગે, મન ત્યાં કશું ન માગે, પપ્પા કરતા સાંજ કેટલી વાલા મોયા લાગે. દિવસે હું દાદીને સાંજે પપ્પાની પર દાદી, દિવસે હું દાદીને સાંજે પપ્પાની પર દાદી, હું બકબકનું ઘર ને પપ્પા સમજે સોના ચાંદી. જેટલું બોલવું એટલું બોલવા દે, આપને ઠલવાઈ જવા દે. તો હું બકબકનું ઘર ને પપ્પા સમજે સોના ચાંદી, ઉભડક લાખ ઉધામાં પપ્પા પાસે પડતા રાગે, પપ્પા કરતા સાંજ કેટલી વાલા મુયા લાગે.
જી
મા મમતાની મૂરત પપ્પા પરબડી થઈ ઝૂલે, મા મમતાની મૂરત પપ્પા પરબડી થઈ ઝૂલે, અલ્લક મલ્લક અહીંથી તહીંથી ઉતરે અંગત ખુલે. બધા સાંજે બેસીને સાથે વાળું કરતા હોય તો અંગત ખુલે.
જી જી. પરંતુ હવે અત્યારના સમયમાં એવા પરિવારો પણ ખૂબ જ ઓછા થઈ ગયા છે કે બધા સાંજે એક સાથે ભેગા થાય અને વાળું કરે.
હા, અને આ બહુ ખોટી વાત છે. સાત સાંજે બેસીને બધાએ પોતાની વાત શેર કરવી જોઈએ, એટલે બાળકને સામાજિકતાનો ગુણ ખીલે અને બહાર છે પોતે સંબંધોમાં સોલેસ ન ગોતે કે અને બાળક
જી. જી બિલકુલ. અને પરસ્પર પરસ્પર લોહીના સંબંધોમાં મજબૂતાઈ આવી એ પણ અત્યંત જરૂરી છે, કેમ કે હવે અત્યારનો સમય એવો છે કે ખાસ કરીને જનરેશન જે છે કોલેજ ભણીને પછી કાં તો કોલેજ અન્ય શહેરમાં કરવા જાય, કાં તો નોકરી અન્ય શહેરોમાં કરવા જાય, એટલે પછી એ ફોન પૂરતું જ રહી જાય છે, ફોન અને વિડીયો કોલિંગ.
બહુ જ જરૂરી. સાચી વાત. હા હા
પછી સાવ એકલા પડી જતા હોય છે સંતાનો, માતા પિતા એકલા પડી જતા હોય છે.
હા શિવાની,
પછી જે કરડાકી ભર્યા ચહેરાને જોઈને આપણે મોટા થયા હોઈએ, પછી એ જ જે ચહેરો છે એ ચહેરા ઉપર જે આંખો હોય છે તે પછી સંતાનના વિયોગમાં આંસુ સારતા હોય છે પિતા.
હા શિવાની. હમ અને જેને માતા પિતાને શિવાની બેન રાખ્યા નથી ને, એને પોતે વૃદ્ધાવસ્થામાં વૃદ્ધાશ્રમમાં જવાની તૈયારી રાખવી પડે, કારણ કે બાળક એની હાજરીથી ટેવાયેલું જ નથી.
નરેન્દ્રભાઈ. બિલકુલ બિલકુલ. જી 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 નરેન્દ્રભાઈ, જો
જી
તમે વડીલો સાથે રહ્યા હો તો બાળકે જોયું હોય કે વડીલોને ઘરમાં આમ રખાય, આમ રખાય, એનું સન્માન રાખવું જોઈએ, પણ બાળકે જોયું જ નથી ને અપમાનો જોયા છે, તો કાલ સવારે બાળક પણ એવું જ વર્તન કરવાનું.
સવાલ હતો.
એ તો જે વાવ્યું છે એ લડવા લડવાનું છે.
જી જી
બિલકુલ.
જી જી રક્ષાબેન, જી રક્ષાબેન. નરેન્દ્રભાઈ, તો ખાસ તો જે સવાલ હતો કે પિતા વિશે સાહિત્યમાં હજુ પણ ઓછું લખાયું છે, વધુ લખાવાની જરૂર છે.
હમ
અને એક વધુ એક સવાલ કે આપની દ્રષ્ટિએ ગુજરાતી સાહિત્યની જો વાત કરીએ, ઉત્કૃષ્ટ પિતા પુત્રની જોડી આપને કઈ લાગે છે?
ગુજરાતી સાહિત્યમાં તો પિતા પુત્રની જોડી એમ તો ઘણી બધી છે, પણ મેં આમ તો જોયું તો જે આપણે ફિલ્મી ક્ષેત્રે, ગુજરાતી સાહિત્યમાં બહુ મને એટલું બધું નથી, પણ ફિલ્મી ક્ષેત્રે તમે જુઓ આપણે ગુજરાતી ફિલ્મ ફિલ્મ પડદે તો ત્યાં ઘણી બધી જે જોડી છે. આપણે તમે જો આપણે કનોડિયા ફેમિલી, કે જ્યાં હિતુ કનોડિયા અને તેમના ફાધર તે નરેશ કનોડિયા, તેમની જે જોડી છે એક ઉત્કૃષ્ટ પિતા પુત્રની જોડી આપણને મેં જ્યાં સુધી જોઈ છે ત્યાં સુધી મને લાગી છે.
જી
સાહિત્ય ક્ષેત્રે એટલું બધું મને પરિચય નથી કે પિતા પુત્ર બંને સાથે સાહિત્ય સર્જન કર્યું હોય, પરંતુ જે આપે વાત કરી હતી શિવાનીબેન કે પિતા વિશે ઓછું લખાયું છે, તેનું કારણ કદાચ એ છે કે પહેલાના સમયમાં કેવું હતું કે જે સંતાનો હોય, આમ ભલે જોઈન્ટ ફેમિલી હોય કે અલગ રહેતા હોય, પરંતુ સંતાન જનરલી બાપથી છેટા હોય અને માથી વધુ નજીક હોતા હતા, અને એટલા માટે માનું મહત્વ કદાચ સાહિત્ય ક્ષેત્રે વધુ લખાયું છે. પરંતુ એક રીતે જોવા જઈએ તો પિતાનું બલિદાન છે ને તે મૂંગું હોય છે, તે સંતાનો સુધી કદાચ પહોંચતું નથી હોતું. જ્યારે મા તો કદાચ રડી લે તો તેના આંસુ દેખાઈ જાય છે, એટલે કે બાપ રડી શકતો નથી એટલે એના આંસુ હૃદય સોંસરા જે હૃદયમાં ઉતરે છે એટલે તે દેખાતા નથી હોતા. આ જે ફરક છે, એટલે એટલા માટે જ કદાચ બાપ વિશે સાહિત્યમાં, પિતા વિશે સાહિત્યમાં એટલું કદાચ લખાણ, એટલું સર્જન નથી થયું. પરંતુ ઓવરઓલ જોવા જઈએ ને તો અત્યારના જમાનામાં પણ જે સંયુક્ત કુટુંબો છે ને તેમાં માતા સોરી પિતા અને પુત્ર અથવા તો પિતા કે પુત્રી સાથેનું જે એટેચમેન્ટ હોય છે તે હજુ જળવાયેલું છે. પરંતુ આપણા અત્યારના જમાનામાં, એટલે કે શહેરી વિસ્તારોની વાત કરીએ કે જ્યાં સંયુક્ત કે ફેમિલી નથી, જ્યાં અલગ અલગ ફેમિલી છે, અને ત્યાં તો પિતા પુત્ર કે પિતા પુત્રી દિવસે માંડ એક દિવસ પોતાને સામસામે મળી શકતા હશે કે જોઈ શકતા હશે કે વાત કરી શકતા હશે. એટલે કે આ જે અલગા અલગતાવાદી જે પરિબળ ઊભા થયા છે ને તે ખૂબ જ ખતરા સમાન કહી શકાય. આ જે પિતા પુત્રના સંબંધો અથવા પિતા પુત્રીના સંબંધો વધુ ને વધુ જળવાઈ રહે તે માટે આપણે મહેનત કરવી પડશે, નહીતર આવનારા સમયમાં એવો સમય આવશે કે પિતા પુત્ર જે આપણે વિદેશમાં જે સંસ્કૃતિ, જે કલ્ચર જોઈએ છે તે કલ્ચર આપણે અહીંયા જોવા મળશે. અને એક શું કહેવાય કે પુત્ર માની લો સોળ વર્ષ અઢાર વર્ષનો થાય, પુખ્ત થાય, તરત જ અલગ થઈ જશે અને ત્યારથી સંબંધો દૂર થઈ જશે. એટલે કે આપણા ત્યાં હજુ એ જળવાયેલી પરંપરા છે તેને જાળવી રાખવાનું એક કામ, એક મોટો પડકાર આપણા માટે છે તેવું હું માનું છું.
બિલકુલ બિલકુલ નરેન્દ્રભાઈ, અને બિલકુલ આ સુંદર જવાબ આપ્યો અને ખૂબ જ સારી બાબતે તમે એક પ્રકારે અંગુલી નિર્દેશ કર્યો છે. અત્યારે જે આ સામાજિક સમસ્યા આમ તો કહી શકાય એટલા માટે, કેમ કે અત્યારે જેમ જેમ જનરેશન જે છે, કેમ કે સપનાઓ છે, મહત્વાકાંક્ષાઓ છે પોતાની કારકિર્દી બનાવવાનો, અને તેની સાથે સાથે કુટુંબ જે છે તે ક્યાંક ને ક્યાંક છૂટતું જાય છે, પરંતુ તેનું કુટુંબ છૂટે નહીં એ એ વખતે એના કારણે હવે સંતાને પણ એટલા જ પ્રયાસો કરવાના છે, માતા પિતાએ બંને પણ એટલા જ પ્રયાસો કરવાના છે.
જી,
તો કાર્યક્રમનો હવે અંત અહીં ચર્ચા પૂરી થાય છે અને નરેન્દ્રભાઈ અને રક્ષાબેન આપ બંને જોડાયા અને પોતાના સારા પિતા સાથેના સંસ્મરણો તાજા કર્યા અને ઘણી એવી ક્ષણો પણ આવી કે આંખો ભીની થઈ, પરંતુ એ જ એ જ તો વાત છે, એ જ મહત્વનું છે કે આજે આપણે જે પિતા છે, આપણે સદાય કાળ આપણી સ્મૃતિમાં આપણા પિતા જે છે તે જીવંત રહે તેના માટે જ આપણે આ ફાધર્સ ડે ઉજવવાનો છે અને કદાચ આ પર્પઝ સોલ્વ થઈ ગયો હોય એવું લાગી રહ્યું છે.
આપનો પણ ખૂબ ખૂબ આભાર શિવાનીબેન.
ખૂબ આભાર શિવાની.
બિલકુલ જી. ભાઈ અને રક્ષાબેન બંને જોડાયા એ બદલ આપનો આભાર. તો કાર્યક્રમમાં આજે ચર્ચા ફાધર્સ ડે ઉપર, અને પિતા એટલે એવું વ્યક્તિત્વ કે જે વિશ્વ અને આપણા આખા ઘરનો એક પાયો છે. અને તમે જ્યારે પણ જીવનમાં જે પણ જંગ લડતા હોવ, જ્યારે પણ તમે હિંમત હારી ચૂક્યા હોવ, ત્યારે એક સહારો બનીને જે ઉભરે છે તમારા જીવનમાં, જે તમને હામ આપે છે, તમને હિંમત આપીને તમને એવું કહે છે કે કંઈ વાંધો નહીં, હિંમત હારવાની બિલકુલ જરૂર નથી, એક તબક્કો આવશે, એક સમય આવશે, એક આશાનું એક કિરણ ઉગશે જે તારા માટે હશે અને જીવનમાં ફરીવાર સારા દિવસો આવે. ત્યારે આવું જે સમજાવે છે, જે સહારો બને છે તે પિતા છે. તમામ તોફાનો સામે ઢાલ બનીને જે તમારી રક્ષા કરે છે તે પિતા છે. જીવન આપણને આપે છે પણ અને જિંદગી જીવતા શીખવાડે છે પણ. આ બંને કાર્યો કરે છે આપણા માતા પિતા બંને. એટલે બંનેના જે દિવસો આપણે ઉજવતા હોઈએ છીએ, મધર્સ ડે હોય કે ફાધર્સ ડે હોય, આપણે હવે એ ધ્યાન રાખવાનું છે કે ઉજવણી ફક્ત એક દિવસ પૂરતી ન બની રહે, પરંતુ આ જે ઉજવણી છે, આ જે માતા પિતાનો મહિમા છે, આપણે આજીવન યાદ રાખીએ અને તે મુજબ આપણા જીવનમાં માતા પિતાના તમામ ગુણો પણ ઉતારીએ. તો આ તો આજનો Day Special કાર્યક્રમ. આવતીકાલે ફરીવાર નવા મુદ્દા સાથે આપની સામે રજૂ થઈશ. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.